YouTube Family, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો અમારે કૃપાલી બેનનો એક નવો ડ્રેસ આવ્યો છે બાલ વાટિકમાં જો. અને અત્યારમાં હરપોદરડું અમારે છે ને હજી 11 વાગે જવાનું હજી તો 8 વાગ્યા છે અત્યારથી બે ગયું છો. હે મસ્ત મજા. આમ તો પૂછવા આવ્યા છે કે ડ્રેસ ક્યાં સીવરાવ્યો? દીકા ક્યાં સીવરાવ્યો? ક્યાં ડ્રેસ સીવરાવ્યો? આમ ક્યાં? ગામમાં સીવરાવો ભાઈ, ગામમાં. જા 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 જા. ચાલો વાડીએ જઈએ. કેટલા દિવસ હું વાડી ગયો, વરસાદ એટલો છે ને એટલે બધા વાડી નથી ગયા. હવે શું જોઈએ, કેવડું કેવડું ખડ થયું છે બધું જોઈએ. હે અમારે એમ કે બબડા જ મૂકી દીધું સમજ્યા. વાડી આપણે પૂરી ગયા છે, પણ પછી તમે કપાને અમારે માંડવી બતાડું. એટલે અમારા બળે જાય બિચારા કંઈ ખાવાનું નથી મિત્રો, એટલે બહાર તો ઘાસ હોય કે ખડ બધું બહાર ને સરાય મૂકી દે, છૂટા મૂકી દે એટલે બિચારા બપોરે એ ખાય એટલે ધરાય જાય. કેમ કે નીણ હજી મકાઈ ને એવું થતું આવે છે, મકાઈ ને એવું બધું થઈ જાય પછી કઈ ઉપાધિ નહીં. પછી તો માંડવીનો પાલો થઈ જાય, બધું થઈ જાય, એટલે પછી તો કઈ 6 વીઘાનો પાલો ક્યાં નાખશું એવું બધું છે. તો આ આને છૂટો મૂકી દઉં, એવડો તો ભાગી જાય કે એનો કે એટલે આ એકને છૂટો મૂકું એટલે આમ છેરા રાખે. હાલો તો મિત્રો, હાલો ઢાંડાને છૂટો કરી મૂક્યો છે મસ્ત મજાનો. અને મમ્મી અમારા સાથે જ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો નીંદવા મળી. કેટલા દિવસ મમ્મી તમે કાલ તો આવ્યા તમે, હું નથી આવ્યો.
કાલે આવ્યા હતા માલા કપાના સા નીંદવા માંડવીનો છે ને એટલે ઢગલો કરવા જો પણ ઢાંઢા હાટે.
જો અમારે માંડવી આવી તે છે મિત્રો. ઠાણા બળદિયા માટે એને કરવાનો છે ઢગલો. બસ કપાસ છે ને વાતાવરણ મસ્ત છે, તો નીંદવાનું કામ છે આપણે બધું નીંદીએ ને એવું કામ કરી.
હવે આ પાછા પાંદડા ખાઈ ગઈ, દવા છાંટવી જોઈએ.
હાલો ખાઈ ગયા પાછા. આ એળું નથી રહેવા દેતા, પાંદડા ખાઈ ગયા. માંડ કોળા નહીં દેતા, એળું પાંદડા પાછા ખાઈ જાય.
ઢાંઢા ક્યાં ગયો તને ઢગલો?
હું તો કહેતો નથી છોડવો, જો હાલો જ જાય છે, આમ હાલો જાય છે.
ક્યાં ગયો દેખો.
આ બધું જો હું આ હીરો આ બધું સર અહીંયા છે મિત્રો. તો અહીં હાલો નીંદી હવે.
દાતડી
હે
દાતડી લઈ લે ને.
લઈ લ્યો. તો મિત્રો હાલો અહીં પાછળથી લેવાનું છે અમારે. મમ્મી 1 2 3 સાલ લેતી જાય છે, લેતા જાય છે, લેતી જાય નહીં, લેતા જાય છે. આપણે બે લેવાના છે મિત્રો. તો અહીં મમ્મી આટલું ખડ ભેગું કર્યું છે. નજારો મસ્ત છે એટલે મજા વાડી આવું વાતાવરણ વાડી આવે એટલે મજા આવી જાય મિત્રો. વાત એની અલગ જ છે. પડકે જો અમારા પડોશમાં જો ઓલું ઉગી ગયું ફ્લાવર, ફ્લાવર જો આપણે ખાવા થાય મિત્રો આપશે આપણને, કેમ કે અમારા બળદિયા લઈ જાય એટલે આપે જ ને અમને દે એમને હાંકવાથી આપણે આપે શાકભાજી આપે, ઉનાળા કાંઈ વાંધો ના આવે પછી અમારે. મસ્ત હવે નીંદવા મળીએ.
તો મિત્રો અત્યારે વરસાદ આવી ગયો છે. માંડ નીંદતા 8-9 સા નીંદાણા હતા, વરસાદ દેવા મળ્યો. મમ્મી આમ નહીં દે છે કે તારા મોબાઈલ પાસે તું લીમડા આડે રહી જાય છાંય લીમડે આવી આવ્યો. અને જો આમ તો પવન ચક્કી દેખાતી નથી. હા, પવન ચક્કી છે, દેખાય છે તમને? ના, પવન ચક્કી છે તમને દેખાય નહીં. બોલો, એટલો વરસાદ વરે છે ઝરમર. આમ વી ગયો વાદળું, પણ રહે નહીં. આય બરાબર, આય આય, હું આવે નીંદવા દેતો નથી આ વરસાદ તો ભારે કરી વરસાદ તો. હાલો હાલો, જો આમ જો આમ દેખાતું નથી વાંહે તો જો. ઓ હોય દેવા મળ્યો સમજો, ફરતે ફરતે મિત્રો સમજો. હું તો સમજા આના થડી આડે છું, લીમડાના થડી આડે છું. પલ્લી ગયા તમે? કહેતો તો આ નીંદવા નહીં દે, બધી ભેળાઈ ગયો આમાં નીંદવાનું ને ખડ ને બે મિક્સ થઈ ગયું, ખબર નથી પડતી. અને અમારે જો મગ જો કેવડા મોટા થઈ ગયા ખાતર નાખ્યા પછી.
હાલ ભૂલી ગયા.
ફાલ ભૂલી ગયા ખાતર નાખ્યા ને. પપ્પાએ તો બીજી વાર ઠોક્યું કે હાલો ના તો સાટા આવશે મમ્મી, હાસીને આવશે એ ઘડીક.
ના ના, ઓથ આવે.
હું પલ્લું તોય સમજો ફરતે મમ્મી જોવો તો વરસાદ હે. આમ જોવો હોય તો સમજો, આમ જો તંબુ તાણ્યા મિત્રો જો છે ને કે વરસાદના હેરાન થાય જો કઈ રીતના.
ઓલા ઓલા ઓલા
હવે આપણે એવું કરવું જોઈએ જો ઓઢણી ઓઢણી મેં એમ કે મિત્રો શું કરે, વરસાદ બિસાર નીંદવા દેતા નથી જો ને હેરાન કરે. કેમ ઊભા છે ખેતરની વચ્ચે વચ્ચે
બગાડવા આવ્યો.
બગાડવા તો આવ્યો ને. આ જ્યારે જરૂર હતી વરસાદની ત્યારે બહુ હવે અમારે બહુ બહુ નદી કાંઠે નથી વરસાદ ગયો. બીજું દ્વારકા ને પોરબંદર ને જુનાગઢ ભૂકા કાઢી નાખે એવો વરસાદ છે. અમારે તો આવે પણ ઝરમર આવે. તો મિત્રો હાલો વરસાદ રહી ગયો છે, ઘડીક જાય ને ઘડીક આવે ને એવું છે. આ વાદળા સડે ઉપર આ ટીટોડી લોહી પી ગઈ છે, શું થતું હશે ને? અને જો પલાળી મેં સમજો માંડવી ઉપર સમજો આવા છે બિંદુ બિંદુ કરી દીધા પાણીના. હવે ગારાને મજા નહીં આવે નીંદમાં, પલાળી ઘડી ખાટો વહી ગયો.
ઝાડવા તૂટી જાય.
હા પાછો છેડો હમણાં પાછો આવશે, ઘડીક નીંદવાનું થાય પોકશો ને તો પાછો જોજો તબ બાટી બોલાવશે. તો મિત્રો હાલો વે 12 વાગી ગયા છે અને છેલ્લો સાલ લેવામાં તો એટલું આમ ભી પડી ને, એટલી ભી પડી ને મછલી ખાઈ ગઈ હાવ હવા મૂકીને. અને તો મમ્મી કપડાં ધોવા મળ્યા છે એમના વાડીના, અને મોટર ચાલુ કરી. મેં મોજા હવાર રૂમાલ ધોઈ નાખ્યા હતા. મછલી રહેવા દેવી જોઈએ ને મિત્રો. આ માણ આવ્યો ને સાફ સારું કર્યું, મજા આવી. હાથમાં મારા કાનમાં રૂમાલ બાંધતો તો ને કાન ગુંગ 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 થઈ ને કર્યું કાનમાં જ.
10-12 સાલ નિંદાણા ભાગ્યા આવ્યા પછી 12 વાગી. બંધ કરી દો હવે.
હા, નીકળો મોકા પડે.
હાલો મિત્રો, મોટર બંધ કરી દો. મેં મોટર જસ્ટ ચાલુ જ કરી હતી. હાલો બંધ. મિત્રો, તમે ગેસ કરો, કૂવો કેટલો ભરાઈ ગયો છે, કેટલો ભરાઈ ગયો છે તમે બતાડો.
હા હા હા, બહુ દાદા
સમજો ક્યાં લગી ગયો? ઉનાળા હાવ ખાલું પીડું, અત્યારે ચોમાસામાં જો ફૂલ ભર્યો છે.
ઘડીકમાં ભરાઈ જાય, ઘડીકમાં ખાલો થઈ જાય, એવું થાય.
હા, ગાય થોડો ફ્રેશ થયો ના મોટા થયો તો અહીંયા મસ્ત ફ્રેશ થઈ ગયા. કેવી મછલી કાઢી મમ્મી?
તોડી નાખી ભાઈ.
તમે શું વાત કરતા મમ્મીના? આ કેરોસન કેરોસન કે
કેરોસન લઈને વાડીએ લઈ જતા શીશિયામાં એટલી મસ્તી કરે, પછી કરડે સોપડી દે.
કેરોસન.
હા, પેલા હા કેરોસન નહીં જડતું.
અમારા દીદી ને બધા પેલા લગ્ન હતા છે ને ત્યારે પેલા કેરોસન હારે લઈ જવાનું, મછલી સોપડી દેવાના, પછી મસ્ત પછી ન કરડે એટલે નીંદી નાખવાનું, મછલી કરડે નહીં.
હા, પછી સોપડી દે, કરતી નથી પછી નહીં, એટલી મછલી કરતી શીશી ભરી લઈ યારે લઈ જાય.
એટલી મછલી કરતી હતી. એટલે આપણે એમ કરવું જોઈએ,
આપણે હું ક્યાં કેરોસન
કેરોસન મળો, ગેસ છે તો કેરોસન નહીં મળે.
ગેસ લીધે થાય
ગેસ થોડો હાલે, ગેસ તો એર આવે, હવા ઉડી જાય.
ઉડી જાય.
ચાલો, મગનું શાક છે, રોટલી છે, મસ્ત ખાઈ લઈ. મિત્રો હાલો, વાગી ગયા છે 5 અને અમારા બા કે કોદી વાડી નથી આવતા, વાડી જોવા આવું છે. વાડીએ વાડી આવું.
હા હા, વાડી આવો પેલા આવ્યો.
હાલો,
આ તારો કાકો આવ્યો.
વરસાદ ચીડો. મેં તો મારા કાકા આવ્યા, વિક્રમ કાકા. હાલો વિક્રમ કાકાને કેવા જવું. હાલો વિક્રમ કાકાને કેવા જવું, તારો કાકો.
એટલે વિક્રમ કાકા ના જે આવી હવે શું છે, આ બપોર સુધી રી આવી
આ જો કાલે છે ને, કાલે મારા કાકાના ગયા હતા, વાડી જોવા ગયા હતા.
આવવાનો હોય ને
આજ અમારે વાડી. હું હાલો ભાઈ આવશું ગાય ગા.
એ તો જાય છે. હે
મિત્રો હાલો, ફાઇનલી વાડીએ પી ગયા છે. મારા બા જો માંડવી જોવા મળ્યા છે. પપ્પા અને મમ્મી શેઠ ચલે છે, અમે તો ફાલે ચલે નહીં.
બાઈ બાઈ હારી વિક્રમ લીધો આમ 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 કોક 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 આમ આમ કોક કોક આમ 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 હા કોક કોક હા તાર હારી હારામાં હારી
અને અમારે કેવી છે? અમારે કેવી છે? અમારે કેવી છે માંડવી? મિત્રો માંડવી હારી જોવા આવ્યા, જો જોવા આવ્યા. અમારા બા પહેલી વાર આવ્યા છે વાડીએ.
પોર આવી હતી, પોર આવી, હા પોર આવી, હા પોર આવી, પોર
પોર આવ્યા હતા, વરસને વર્ષલા ને દી, વરના વર્ષલા દી એક વાર આવે.
પોર આવી નહોતા. હા એમાં એમાં દાંત કાઢી.
મગ છે ને જોવા આવે ફટાફટ. પપ્પા ને મમ્મી અમે સારા હાલ્યા જઈએ. ચીબડા ને બધું છે, ચીબડા ચીબડા. તો મિત્રો મારા બાપા ખડપણ ઉપાડતા આવે છે, હું પણ ઉપાડતા હોઉં તો ઝાડવાન ખડ ને બધું મિક્સમાં છે.
હાલો હાલો હવે નાની નાની માંડવી છે મારે, આ મોટી માંડવી થઈ ગઈ એમ કહે છે. હાલો અમે આ તો તમે સવારે નીંદું મિત્રો, હોળ સા નીંદા હતા. પપ્પા આમે પૂગ્યા છે, પપ્પા પાસે પૂગી ગયા છે. અમારા બા ક્યાં જી છે? ક્યાં વાગી દાંતડી મમ્મી? દેખાડો તો,
હા, નીંદતી તો આ મણી ગીરી ગઈ.
દેખાડો ક્યાં વાગે પેક બુકમાં. લ્યો આ વાગી ગઈ, લ્યો કરી લોહી જાણ કરી નાખી.
લોહી જાણ
અમારે કપા જોવા જવા કે અમારે જોવા આવવું છે માંડવીને કપા. હાલો કે રિલેક્સ થાય, રિલેક્સ.
છોકરા રમાતી હતી ભાઈ લાલજી.
હાલો જી હાલો. રોણમાં વાવેલા,
રોણમાં વાવેલી, રોણમાં,
રોણમાં વાવેલી. વરસાદ આવ્યો ત્યારે વાવેલી છે, રોણ નખતરમાં વાવેલી છે એમ.
નક્તરમાં.
ત્યારે વેલાર વાવી દીધી તમે.
આ તો આવડી આવડી
આવડી આવડી
આવડી આવડી
પણ આ રોણમાં વાવેલી છે.
આટલા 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 ખાલા, આટલા ખાલા.
ભાઈ તો થવા મળે મિત્રો. તો
મરક્ષામાં 10 દી વાય છે ના 10
વરસાદ ઉડી ગયો તો
10 દી.
ના ઝાડવા તો પૂર્યા જ લે જો.
હા કરો તો. હા કપાસ હોતા હાલો, કપા જોવા હાલો. આઈને ગયા હાલો. આ જો આય આ
શું કે દરવાજા
કાઢ નાખું કે ભલે એ રીતો તલી તલી છે, કાઢી નાખવાનું શું કરું?
ભલે દે ભલે ના રવા દે,
હા આય જો
રવા દે,
જો
દરવાજે જો તો
એને શું કરવી? હાલો પૂઈ ગયા અમે કપાના પાટમાં.
આવે જ. હા,
જો ખડ એટલું ભેગું કર્યું અમારા ભાઈ. હા કપા જોઈ લ્યો.
સારો થયો.
હે
બોલું કરવા પડે, બોલું કરવા પડે ફોન. હા,
એ તો વાત છે. હાલો ફૂલ ઉગાડવા મળ્યા.
બોલું કરવા પડે.
જો ફૂલ ઉગાડવા મળ્યા છે સાપા.
હા, ફોન સાપા બે ગયા સાપા. હા,
જો હાય સાપા બેઠા જ છે જે, હજી તો વાર લાગશે. આય હજી વાર જો તો કોક કોક નાનો રહી ગયો તો આ ઓલો કોક કોક અહીંયા નાનો રહી ગયો.
જબરો કપા થઈ ગયો.
જો અહીં
મારે
બે ગયા, થાકી ગયા. કોક કોક મિત્ર તો પાછળના છે સોંપેલા હતા ને એ નાનો રહી ગયો. જો અહીં છે, અહીં છે, નાનો નાનો રહી ગયો.
કપા તો હમણાં તૂટવાનો. હવે આ બે ગયા સાપા છે. કપા તો હમણાં થવાનો, વેણવાનો ચાલુ.
તો બહુ મજા આવે મિત્રો વાડીએ ઘડીક બહુ આઈને ફેરાવ્યા, મજા આવી.
હા,
એવું કર્યું અમારા ભાઈ કે હાલો વાડીએ, હાલો તમારી વાડી જોઈશું કે હાલો આપણી વાડીએ મજા કરી. શું કહેવાય
ખેતર સારું
અહીંયા બેસી ગયા ને બધે સૂંઘવા મળ્યા. તો
બધે તો હોંગી લઈએ.
બધે તંગી લઈ એમ કે
હા, ગાંડો એ ભાઈ, તારો વીડિયો એ જરા તો ઓલા દાંત કાઢશે અંતર બેન.
હું કાંઈ ફઈ થોડા દાંત કાઢે. હા, એ તો તમારો વિડીયો જોશે.
દાંત કાઢે દાંત. મારો વીડિયો જોવે જ ને, મારી આ કેદી આવી આવીશ.
હા એમ.
જોવા તો જવું પડે બેન. આજે બહુ આવી ત્યાં તો કાંક થઈ ગયું, સકરી આવવા તો ન આવું મેંદાવા.
આ તમારા નથી નીંદો, બેહો જલસા કરો.
આમાં કપા વેણતા હતી લાખો દાદા તઈ આવી હતી પોર.
હું દાદા ના હતો લાખ દાદાની. હા, અમે ટમેટા ખાતા હતા ને, ટમેટા.
પોર આવી હતી. આવા આવા.
હાલો ઘડીક બેહીએ. તો મિત્રો આને કહેવાય કણજનો. હવે અમાર બા શું કહે ને તમને બતાવો જોઈએ હમણાં. આ કણજણો છે, કણજણો. હા, અમાર બા શું કહે ને તમે જોજે, સાંભળજો એકવાર. આય આ શું છે? આ શું છે?
ગંજો.
હે
ભાજી થઈ.
શું છે?
ગંજો સાયરો ગંજો તો ગાડા હારી લે તો લાડવા.
કણજણો ની મળે કંજો કંજો કરે, કણજણો ની કંજો. એક આય શું છે એકવાર કયો.
ગંજો કણજો.
હાલો હવે જવું છે ઘરે. હે ક્યાં કાચબો?
કાચબો.
મિત્રો કાચબો ભાળી ગયા જો.
કૂવો માથે આવ્યો, માથે પાણી આવ્યું માથે,
વાયરો કાચબો પાણી માથે આવી ગયું. હવે હાલો ભાગીએ.
બહુ પાણી આવ્યું.
હા પૂગ્યા અડધા કલાક તો, અડધી કલાક તો હાલમાં જ વહી ગઈ. કાચબો કેવો જોવે જો. વાહ, क्या क्यूट लग रहे हो, कैसे हो? बढ़िया, मैं भी बढ़िया हूँ। ओ मेरे કચવે. મિત્રો આ મારા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે મોબાઈલ અત્યારે ચાર્જિંગમાં મૂક્યો. પછી અત્યારે વાળું પાણી કરવાનો ટાઈમ આવી ગયા છે, ડિનર ટાઈમ. રોટલી દાળ ભાતનું શાક છે, અમે ખાઈએ છીએ.
દાળ ભાત.
જે આમ ઠેકાણું નથી, એ બધા રખડે છે. આપણે ખાવાનું ચાલુ કરી દઈએ, પછી આપણે ખાઈ લઈએ રીતના. હાલો ખાઈ લઈએ મસ્ત મજાનો. હાલો ખાઈમાં નવરા થઈ ગયા છે. ખાધા પછી પપ્પાને તો કટકી કરવાની જરૂરી છે, એમને મરસા જોઈએ.
મરચાં વહી
એ ગામમાં ગયા છે, હમણાં આવશે પછી કે લાવો મરસા કટકી.
બપોરે
આમ આમ શું શું મમ્મી નાખતા હોય તમે?
લોટ.
ચણાનો લોટ ને કટકી મરસાની લો
તમે બોલો. મરચું ને લીલા મરચાં, મીઠું, લોટ, તેલ, રાઈ મેથી.
તેમ એને કટકી કહેવાય. એટલે હું ફેસલેટ બંધ કરી દઉં. ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. તો અમારો વ્લોગ આજનો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.